ધારીના સરસીયા જિલ્લા પંચાયત બેઠકમાં સ્નેહ મિલન અને દુધાળા ગામે નવનિર્મિત પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ધારી તાલુકામાં સ્નેહ મિલન સમારોહ સાથે દુધાળા ગામે નવનિર્મિત પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારીના લોકલાડીલા ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરસિયા જિલ્લા પંચાયત બેઠક સદસ્ય કમળાબેન ભુવા, ખોડાભાઈ ભુવા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, જીતુભાઈ જોશી, પરેશભાઈ પટણી, દુધાળા ગામના સરપંચ રમેશભાઈ ભરોલા, મનીષભાઈ જોશી, જિજ્ઞેશ ગિરી ગોસાઈ, ધર્મેન્દ્રભાઈ લહેરુ તથા અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, ધારી.